ભરૂચ જિલ્લાના વાલિયા તાલુકાના વટારીયા ગામે આવેલ એક કોલેજમાં અભ્યાસ કરતા ચાર જેટલા વિદ્યાર્થીઓએ સામાન્ય બોલાચાલીમાં એક અન્ય વિદ્યાર્થીને કોલેજ બહાર માર મારતા ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયેલ વિદ્યાર્થીને વાલિયા સરકારી દવાખાને સારવાર અપાવ્યા બાદ વધુ સારવાર માટે ભરૂચ સિવિલ હોસ્પિટલ ખાતે લઈ જવાયો હતો. આ અંગે વાલિયા પોલીસ મથકમાંથી મળતી વિગત અનુસાર વટારીયા ગામે આવેલ યુપીએલ યુનિવર્સિટીની કોલેજ ખાતે બીએસસીના છેલ્લા વર્ષમાં અભ્યાસ કરતા ફૈઝાન મયુદ્દીન રાજ રહે રાજપારડી, તાલુકા ઝઘડિયાના ચોવીસમીના રોજ બપોરના સમયે કોલેજમાં ક્લાસરૂમ બહાર તેના મિત્ર સાથે ઊભો હતો. તે દરમિયાન શિવમ નામનો વિદ્યાર્થી ત્યાં આવીને કહેવા લાગેલ કે મારી સામે આંખો કાઢીને કેમ જોવે છે તેમ કહીને તેની સાથે ઝપાઝપી કરવા લાગ્યો હતો. તે ફૈઝાનની નજીક આવતા ફૈઝાને ધક્કો માર્યો હતો. તે સમયે સાઈરામ, યશ અને પુંજન નામના વિદ્યાર્થીઓ પણ ત્યાં આવી ગયા હતા. આ લોકો ફૈઝાન સાથે ઝઘડો કરવા લાગ્યા હતા અને પુંજને જતા જતા તેને કહ્યું હતું કે તું કોલેજની બહાર આવ, પછી તને જોઈ લઈશું તેવી ધમકી આપીને તે લોકો જતા રહેલા. ત્યારબાદ સાંજના સાડા ચાર વાગ્યાના સમયે ફૈઝાન તેના મિત્ર સાથે બહાર નીકળતા ઉપરોક્ત ચારેય મિત્રો ફૈઝાનને કોલેજથી બહાર અંકલેશ્વર તરફના રોડ પર લઈ ગયા હતા અને તેની સાથે ગાળાગાળી કરી ઝઘડો કરવા લાગ્યા હતા. આ ઝઘડા દરમિયાન ફૈઝાને ઢીક્કાપાટુનો માર માર્યો હતો અને તે લોકોએ હાથમાં પહેરેલ કડાથી ફૈઝાનને પીઠ તથા તેના માથાના ભાગે માર મારતા ફૈઝાનના માથાના ભાગે ગંભીર ઈજા થતાં લોહી નીકળવા લાગ્યું હતું. ઈજાગ્રસ્ત ફૈઝાનને સારવાર માટે વાલિયા સરકારી દવાખાને લઈ જવાયો હતો. ત્યારબાદ ઘટનાની જાણ થતાં રાજપારડીથી ફૈઝાનના પિતા મયુદ્દીન આવી જતા ફૈઝાનને વધુ સારવાર માટે ભરૂચ સિવિલ હોસ્પિટલ ખાતે લઈ જવાયો હતો. ઘટના સંદર્ભે વાલિયા પોલીસે ફૈઝાન રાજની ફરિયાદ મુજબ ઉપરોક્ત ચાર વિદ્યાર્થીઓ શિવમ મનોજકુમાર ડોંગરે, સાઈરામ પ્રદીપકુમાર ગજ્જર, યશ સંજયભાઈ જાની ત્રણેય રહે ભરૂચ તેમજ પુંજન રસિકભાઈ બેરા રહે અંકલેશ્વરના વિરુદ્ધ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.